શ્રી કૃષ્ણનારાયણ ભગવાન. જેમ આ વર્ષે જન્મ જયંતિએ જેમ સમૃદ્ધિ મંદિરના 50 વર્ષ પૂરા થાય છે, એ પ્રમાણે આ 10 દિવસ પહેલાં કુકાવાવ હતા અને પહેલી મુલાકાત, પહેલાં દર્શન જ્યાં મહારાજના થયા હતા એ ભૂમિના દર્શન કર્યા. નાની કુકાવાવ અને અમારો ઢોલરિયા પરિવાર, ત્યાં મંદિરની પ્રતિષ્ઠા હતી. વૈશાખ વદ 30થી વૈશાખ વદ દશમ, આજથી 50 વર્ષ પહેલાં, એના 50 વર્ષ અત્યારે પૂરા થાય છે. તે ઈ ફળિયાની અંદર જે ભીખાભાઈ ખોડાભાઈ ઢોલરિયા, એને મોટો ચડાવો એ સમયે કર્યો કે જે મોટો ચડાવો કરે એના ફળિયાની અંદર આયોજન કથાનું થાય. તો એ સમયે એણે 5000 રૂપિયાનો ચડાવો કર્યો. ઘીરે કોઈ ચર્ચા કરી નહોતી અને ત્યાં સભામાં બેઠા હતા, ભગવાને પ્રેરણા કરી. ઘરે આવીને કે પૂછ્યા વગર આ વાતચીત આ ચડાવો કર્યો છે. ઘીરે બાબા ખબર પડી, બાપાને બધા રાજી થયા, કાંઈ વાંધો નહીં. કે મોટા મોટા હતા, મને એમ નહોતું કે આપણા ભાગમાં આવે. તો એ ડેલાની અંદર મહારાજે છેલ્લા 4 દિવસ આવ્યા હતા. પાદરની સમૃદ્ધિ ભવનનું જાળીનું રંગકામ આ બધા મહામુક્તો કરતા હતા અને મહારાજની મોટર ત્યાંથી નીકળી, 5 મિનિટ ત્યાં ઊભી રહી. બધા અને અમારો પરિવાર હતો એટલે અમે તો ત્યાં જ હતા. મારા દાદા, મારા દાદીમા, મારા બાપુજી, બા બધા ત્યાં હતા. હું 6 વર્ષનો હતો ત્યારે. એ પેલા દર્શન મહારાજના એ નાની કુકાવાવની અંદર થયા. એના આ મહિનાની અંદર 50 વર્ષ પૂરા થયા. ત્યાર પછી 84માં મહારાજે કંઠી બાંધી અને મુંબઈ ગયા. અને ત્યાર પછી મુંબઈથી આવ્યા ત્યારે મહારાજે ચિહ્ન બતાવ્યા હતા. પછી મુંબઈની અંદર ભગવાનની ઓળખાણ થઈ. ત્યાંથી અહીંયા જ્યાં બધા કાયમ મંદિરે જતા, મહારાજ આરતી કરવા આવતા, અને અમરાપુરથી હું આવતો, એ બધો સમાગમ, બહુ ઓછા ભક્તો હતા, પણ એ સમાગમને હિસાબે મોટા પુરુષના સંઘને યોગે કરી અને ભગવાને પોતાની જે સર્વોપરી ઓળખાણ, સર્વોપરી શાસ્ત્રની ઓળખાણ એ બધી આપી. અને એક ટૂંકી વાત કે આદિ લગી જે ભગવાનના અવતારો આવ્યા એ બધાને જ્યાંથી શ્રી કૃષ્ણ ભગવાને જ્યારે વૃંદાવન છોડવું હતું ત્યારે બહુ મુશ્કેલી પડી ભક્તોનું. રામચંદ્ર ભગવાને અયોધ્યા છોડી ત્યારે એવું થયું, ઘનશ્યામ મહારાજે જ્યારે સભ્ય છોડ્યું ત્યારે એવું થયું. પણ આ વર્તમાન સમયમાં ભગવાનની કૃપા આપણી ઉપર એટલી છે કે ભગવાન કુંવરજી બાલકૃષ્ણ મહારાજ માતાજીને ખાલી એટલું કહેવું છે કે માં અમારે સાધુ થવું છે, પણ એટલું કહેતા કહેતા જીગર નથી આવતી કે જે મારા આવ્યા પહેલાં જે જમતા નથી, જે ચકોરની જેમ જેની આંખ મારી મૂર્તિ મને જોયા વગર ચેન નથી પડતો, ગમે ત્યાં હોય હું આવ્યા પહેલાં કોઈ ઘરમાં બેસતું નથી, તો એને મારે ક્યાં કઈ રીતે કહેવું કે મારે સાધુ થવું છે. પણ આ ભગવાને આપણા માટે, જગતના વિદ્વાનો માટે, જગત કલ્યાણ માટે ભગવાને 11 વર્ષ છે એ પુકાવો છોડ્યો. પણ એટલું અને આટલી સહેલાઈ, આટલી સમજણ, એટલે આ શરણાગતિ મંડળના વખાણ ભગવાન પોતે કરે છે કે આ મારું સિંહાસન છે, આ મારું બાજોટ છે, આની અંદર મેં મારા ગુણ મૂક્યા છે, મારા ઈશ્વરે મૂક્યા છે. આ સૌરાષ્ટ્રને સ્વભાવ તારું, સૌરાષ્ટ્રનો મુંગટ, એ બ્રહ્મ પેલેસ, દ્વારકા અને સોમનાથ લેવલનું, એ આ મહાભક્તોએ એ આપણને ઓળખાણ આપી અને આ મધ્ય શિખરમાં ભગવાનને પધરાવી દીધા. આ કઈ નાની સૂની વાત છે? આપણા હાથમાં તો તૈયાર થાળી છે, આપણે તો ખાલી જમવાનું છે. પરિશ્રમ અને જે કાંઈ કર્યું એ આ લોકોએ કર્યું છે. બધા વંથલીના ભક્તો, ચાવડાના ભક્તો, આજુબાજુના, એટલે ભગવાન કે મારી જન્મભૂમિ કરતા મારા ભક્તોની જન્મભૂમિમાં પેલું મંદિર. આગળ મહારાજ વિચાર કરે છે, માને કેમ કેવું, બહુ કઠણ થઈ, બહુ કઠણ થઈ. એક દિવસ કમળા માતાને મહારાજ કહે છે હો કે બા આગળ બોલી ન ગયા, એ કે અમારે સાધુ થવું છે.
ભગવાન માતા પિતાની સમજણ ભગવાનના ગમતામાં કેવા રહ્યા, જે ભગવાનની મૂર્તિ વગર એક પલ ન જાય, એક મટકું ન મારી શકે, એ મા બાપે ભગવાનની ઈચ્છામાં પીડા. ખાલી બે શબ્દ માતાજીએ કીધા. મહારાજે એક શબ્દ કીધો, માતાજીએ એક શબ્દ કીધો. મહારાજ બોલ્યા, માં અમારે સાધુ થવું છે. અને માતાજી બોલ્યા, બેટા સાધુ થઈને ખૂબ ભણજો, સાધુ થઈને ખૂબ ભણજો. અને મહારાજ એ કાશી પધાર્યા. 18-18 વર્ષ આપણા માટે પરિશ્રમ, જે ત્યાં કોઈ આપણું હતું નહીં, છતાં કેટલું ઘણું દૂર જમવા, ઘણે દૂર ભણવા, ઘણે દૂર ભણવા જાય, એ ભગવાને કેવો પરિશ્રમ કર્યો. અને છેલ્લા હેમંત ભગત કહેતા કે મહારાજ લખવાનું બંધ કરે એટલે માળા લે, માળાનું બંધ કરે. એ કે કાશીના જે એની ભેગા જે ભણતા એ વિદ્યાર્થીઓ એ બધા કે એક તો આ કેવું તેજસ્વી, આ કેવું યુવન છે, કેવી સુંદર રૂપાળા, મહારાજ બધાને ગમી જાય એવું કેવું સ્વરૂપ હતું. એ 18 વર્ષની અવસ્થા, 16-18 વર્ષની અવસ્થા. અને એમાંય ઓલા કે એક તો પ્રથમ કક્ષાએ, એમાં મહારાજના હાથમાં માળા જોવે એટલે કે ઓહો, આટલું મોટી ભણવામાં એટલા મોટા હોશિયાર છે, તોય છતાં ભક્તિ કેટલી. આ મહારાજ કે એને મારી ભગવાન પણ ઓળખાણ થાય ન થાય એ વાત અલગ, પણ મારો ગુણ આવ્યો એનું કલ્યાણ. એટલે ભગવાન એ કાશીના વિદ્વાનોને એ બધા સ્થિર થઈ ગયા કે અહીંયા આવીને ભણે એવું નથી, આ ભણવા નહીં ભણાવવા માટે આવ્યા છે. ત્યારે બધાએ ભગવાનનો ગુણ આવ્યો. ભગવાનને જોયા વગર ત્યાંના વિદ્યાર્થીઓ ગુરુને ચેન ન પડે, મહારાજના દર્શન ન થાય ત્યાં લગી. એ મનોહર મૂર્તિ, એ રમતી જમતી, અને એના મળેલા આ બધા મુક્તો ભક્તો, હે રતિલાલ ભગત, શાંતિલાલ ભગત, ભગવાનજી ભગત, કેટલા મોટા મોટા વેલજી ભગત, કેટલા મહાપુરુષો કે જેને આપણને મૂર્તિમાન આપણા હૃદયમાં ભગવાન બેહાડ્યા. એથી તો ઠીક, આગળ એનું પોષણ કરવા બધા આવ્યા. બધાને આપણને બળ આપી એને પોષણ કરે છે. આ મહારાજ માતાજી એક જ શબ્દ બોલ્યા કે બેટા ખૂબ ભણજો. અને મહારાજ ભણવા ગયા. આગળ જેટલું બધા વિયોગથી જો આડા સૂઈ ગયા હતા, ભગવાનને રાતે નીકળવું પડ્યું હતું ઘનશ્યામ મહારાજને, પણ આ એક કુકાઓની ભૂમિ અને એ મુક્તોની ભૂમિ, એ ભગવાનના રાજીપાની ભૂમિ, જ્યાં સમજણથી ભગવાનના ગમતામાં રહી અને આપણા માટે અને જગત કલ્યાણ માટે મહારાજીએ, માતાજીએ અને પરિવારે હસતા મોઢે હા પાડી કે બેટા ખૂબ ભણજો.
એટલે આવી ભગવાનના પરિશ્રમ આગળ ભગવાનની કથા, ભગવાનના શાસ્ત્રો આપણે વાંચ્યું તો આપણા જીવનમાં એવું બળ આવશે કે કોઈ પણ આપતકાળ આપણને અસર નહીં કરી શકે, એક તણખલાની જેમ ઉડી જાય. આવું શરણાગતિ મંડળને ભગવાને બળ આપ્યું છે. અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ ભગવાન.